મોરબીની મહિલાઓનું ફેવરેટ એક્ઝિબિશન, મેં ગઈકાલે પણ એ જ કીધું હતું, આજે પણ ફરીથી એ જ કહી રહી છું અને મોરબીની મહિલાઓ પહોંચી પણ રહી છે એક્ઝિબિશન નો લાભ લેવા માટે, એક્ઝિબિશનમાં કઈ પ્રકારની જ્વેલરી છે જોવા માટે. Yes, I am talking about India Jewellery Show કે જે અત્યારે મોરબીમાં ચાલી રહ્યો છે અને આજે છેલ્લો દિવસ છે. હાય એવરીવન, મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાચ્છ અને અમે ફિલહાલ અત્યારે પહોંચી ગયા છે ઇન્ડિયા જવેલરી શો કે જે ગઈકાલે અ, શરૂઆત થઈ હતી, આજે છેલ્લો દિવસ છે. સવારે અ, અગિયાર વાગ્યાથી શરૂઆત થઈ જાય છે, રાત્રે સાડા આઠ વાગ્યા સુધી તમે વિઝિટ કરી શકવાના છો. આજે છેલ્લો દિવસ છે. એડ્રેસની વાત કરીએ તો સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર ચાલી રહ્યો છે. સો અંદર જઈએ, અ, ગઈ- કેટલા સ્ટોર છે, કેવું કલેક્શન છે, એ બધું જ આપણે ગઈકાલે જોયું છે. હજુ આજે એમાં શું કંઈ એ લોકો એડ ઓન કરી રહ્યા છે કે પછી કયું કલેક્શન હજુ અ, મોરબીવાસીઓ માટે બાકી છે કે લેડીઝ જોવા માટે આવી શકે છે અને એમનો પહેલા દિવસનો એક્સપિરિયન્સ કેવો રહ્યો, કયા પ્રકારની જ્વેલરી વધારે અત્યારે લોકો પરચેસ કરી રહ્યા છે, લોકો ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે, એ પણ આપણે જાણીએ. સૌથી પહેલો સ્ટોર જે છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. હાય, કેમ છો?
હેલો, કેમ છો? ફાઇન.
કેવો રહ્યો પહેલો દિવસ ગઈકાલનો?
અમેઝિંગ, અમેઝિંગ, બહુ મજા આવી.
યસ, આજે લાસ્ટ ડે છે અને અ, રાત્રે સાડા આઠ વાગ્યા સુધીનો ટાઈમ છે, રાઈટ?
યસ, રાઈટ છે,
સો જેટલા પણ લોકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમને તમે શું કહેશો?
રાઈટ. એટલે અમને કાલે કાલનો એક્સપિરિયન્સ કહું ને તો અમને પેકઅપ કરતાં અમને કમસે કમ બે કલાક થઈ ગયા અને બહુ જ રશ હતો.
હમ
ક્લાયન્ટને બધી વસ્તુ ગમે છે અને માઇન્ડસેટ પણ થાય છે કે હા, ઓછા બજેટમાં વસ્તુ લેવી હોય તો અહીંયા મળી જશે. અને બ્રાઇડલ કલેક્શનથી લઈને લાઇટ વેટ કલેક્શન બધું જ અમે લોકો રાખીએ છીએ.
યસ,
આ ટાઈપના કન્સેપ્ટ પણ રાખીએ છીએ. મારી પાસે સ્ટાર્ટિંગ રેન્જ છે પંદર હજારથી અપ ટુ ટ્વેન્ટી લેક્સ. પછી તમારે રેન્જ પ્રમાણે બધું બની જશે અને બહુ જ મજા આવી.
ઓકે, hmm
Morbi, you are great, thank you so much.
yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, તમારા બજેટ ને રિલેટેડ તમારે શોપિંગ કરવી હોય કે મને મારા બજેટમાં બહુ સરસ કલેક્શન જોઈએ છે, તો એમાં તમને ઘણી બધી વેરાયટી, ઘણા બધા ઓપ્શન અહીંયા મળી જવાના છે, કારણ કે એક સાથે અલગ અલગ શહેરથી અ, લોકો એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે અને એ કલેક્શન તમારા માટે એક જ જગ્યા પર અ, જોવા મળવાનું છે. Second store we are going to and that is K R Jewellers. ગઈકાલે પણ આપણે મળ્યા હતા, આજે જોઈએ કયું કલેક્શન છે, કેવો રહ્યો પહેલો દિવસ. હાય, કેમ છો?
હેલો, બસ મજામાં. તમે કે સારું?
અ, એકદમ ફાઇન. સેકન્ડ ડે છે આજે, સવારે અગિયાર વાગ્યાથી શરૂઆત થઈ ગઈ છે. કાલનો દિવસ કેવો રહ્યો? કેવા મતલબ કલેક્શન લોકો પ્રિફર કરે છે?
કાલનો દિવસ કાલનો દિવસ તો બહુ જ સારો હતો. બહુ જ તે રશ હતો બધાનો, ફૂટફોલ બહુ જ તે હતો.
હમ
બધા ગ્રાહક આવતા હતા, બધા પૂછતા હતા. મોરબીમાં પહેલી વખત આવ્યા છીએ એટલે શું એ લોકો માટે બી થોડુંક નવું હતું.
યસ, હા,
ઘણી બધી ડિઝાઇનો ને બધું અમે જે લાવ્યા છીએ એ બધું એમના માટે બી નવી હતી કે આને શું કહેવાય, ક્યાંથી લાવ્યા છો.
હમ
ઘણું બધું સારું એક્સપિરિયન્સ સારો રહ્યો કાલનો બી આજનો અમારા માટે.
યસ. અને સેકન્ડ ડે છે, લાસ્ટ ડે છે આજે, તો જેટલા પણ લેડીઝ જોઈ રહ્યા છે લાઈવ એમને શું કહેશો?
હા, આજે લાસ્ટ. હા, તમે લોકો ખાસ આવો. બધું જ તે નવું કલેક્શન અમે લોકો લાવ્યા છીએ અને તમને ખાસ કરીને મોરબીમાં તો નહીં જ તે મળે આ જોવા માટે. કલેક્શન થોડુંક અલગ છે, યુનિક છે, થોડુંક નહીં પણ ગમે પણ મજા આવશે તમે લોકોને. તો રિક્વેસ્ટ કરું છું કે તમે લોકો આવો ને ખરીદી કરો.
Thank you so much અમારી સાથે જોડાવા માટે.
Yes, thank.
સો યસ, સેકન્ડ ડે હતું. Third we are going to Jewel World. ત્યાં કયું કલેક્શન છે અને લોકોને કયું કલેક્શન ત્યાંથી મળવાનું છે? પહેલો દિવસ કેવો રહ્યો? હાય, કેમ છો?
બસ, એકદમ ફાઇન.
કયા શહેરથી આવો છો?
અમે જ્વેલવર્ટ જ્વેલરી શોરૂમ છે અમારો, અમદાવાદ સેટેલાઇટ આપણો શોરૂમ છે, જોધપુર ક્રોસ રોડ.
ઓકે ઓકે
અને આઈજેએસમાં બહુ જ સારું ફૂટફોલ છે, એટલે કલેક્શન્સ પણ અમારું એન્ટિક જ્વેલરી છે, વિલંદી છે, પોલકીમાં છે.
હમ
રિસ્પોન્સ બી બહુ સારો છે અને વોકિંગ બી બહુ સરસ છે.
ઓકે, સો આજે લાસ્ટ ડે છે. લાસ્ટ કોઈ એવો મેસેજ જે તમે મોરબીના લોકોને આપવા માંગતા હોય કે જે સાંભળીને લોકો દોડીને અત્યારે પહોંચી જાય છેલ્લો દિવસ?
ના ના, કસ્ટમરના વોકિંગ્સ કાલે બહુ સારું હતું, એટલે રિસ્પોન્સ પણ બહુ સારો છે.
હમ
અમને એવી એક્સપેક્ટેશન્સ છે કે આજે પણ ફૂટફોલ ને વોકિંગ કન્વર્ઝેશન્સ અમારું બેસ્ટ રહેશે.
Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે.
Welcome.
So yes, as I said before કે અલગ અલગ શહેરથી જ્યાં બેસ્ટ જ્વેલરી સ્ટોર છે જેમના, એ એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે. એટલે ગઈકાલે પણ મેં કીધું હતું, બેસ્ટ શહેરના બેસ્ટ જ્વેલરી સ્ટોર અને એમનું બેસ્ટ કલેક્શન, એટલે બેસ્ટનો લાઈક ત્રિવેણી સંગમ કહી શકીએ, એ આપણને જોવા મળી રહ્યું છે. Next we are going to Shah Jayantilal and Sons Jewellers, કે જેઓ સુરતથી આવ્યા છે. ગઈકાલે પણ આપણે આ સ્ટોર પર આવ્યા હતા, આટલી જ ભીડ હતી. અત્યારે પણ એ જ જગ્યા પર આપણે આવ્યા છે, ફરીથી એટલી ભીડ આપણને જોવા મળી રહી છે. અને આઈ નો કે આ ગઈકાલનું લાઈવ જોઈને પણ આ ભીડ હશે, કારણ કે લોકોને જે પ્રકારની જ્વેલરી જોઈ છે, જે પ્રકારનું કલેક્શન જોઈ છે, બધું જ તમને અહીંયા મળી રહ્યું છે. હાય, આજે આટલી ભીડ દેખાઈ રહી છે આપણને, ગઈકાલનો દિવસ કેવો રહ્યો?
ગઈકાલનો દિવસ બહુ સરસ હતો અમારા માટે, બહુ પબ્લિક હતી, બહુ સારો રિસ્પોન્સ આપ્યો મોરબીવાળા અમે. તો ઉમ્મીદ છે કે આજે બી એવો રિસ્પોન્સ અમે મળશે, કેમ કે સવારથી ફ્લો બહુ કન્ટિન્યુ છે અહીંયા, તો બહુ સરસ છે અમારા માટે.
યસ યસ તમારા સ્ટોર પરથી કયા પ્રકારની જ્વેલરી લોકો વધારે પ્રિફર કરી રહ્યા છે?
અમારા અમારા બ્રાઇડલ કલેક્શન અમારા પાસે બહુ સરસ છે. જો બ્રાઇડલ કલેક્શન બધા પ્રિફર કરે છે, કેમ કે હમણાં બ્રાઇડલનો સિઝન ચાલે છે, કેમ કે બધા ડિસેમ્બર નવેમ્બરવાળા મેરેજવાળા હમણાં વધારે કસ્ટમર આવે છે.
યસ, હા, હમ
તો અમારી સ્પેશિયાલિટી છે કે અમે બ્રાઇડલમાં બહુ સારું કામ કરીએ છીએ અમે.
bridal collection.
Yes,
Okay okay thank you so much અમારી સાથે જોડાવા માટે.
okay, thank you.
So yes, આપણે કયા સ્ટોર ઉપરથી કયા પ્રકારની જ્વેલરી વધારે પ્રિફર લોકો કરી રહ્યા છે એ પણ જાણીએ છે, સો that તમને રેફરન્સ મળી શકે કે તમારે કયા સ્ટોર પરથી કઈ કલેક્શન, કઈ જ્વેલરી જોવાની છે. Next we are going to Zinzuwadiya Jewellers. ત્યાં આપણે અંદર જઈએ અને આપણે ટ્રાય કરીએ કે કયું કલેક્શન અત્યારે લોકોને મળી રહ્યું છે, એન્ડ સેકન્ડલી એ લોકોનો પહેલો દિવસ કેવો રહ્યો. કોણ જોડાઈ રહ્યું છે અહીંયા? ઓકે, હાય, કેવો રહ્યો પહેલો દિવસ ગઈકાલનો?
બહુ જ સરસ સરસ હતું, ક્રાઉડ સારું હતું અને સારો રિસ્પોન્સ મળ્યો મોરબીની જનતા તરફથી.
કયા પ્રકાર? હા, હમ ઓકે, સો કયા પ્રકારનું કલેક્શન તમે અત્યારે લઈને આવ્યા છો?
અમે અહીંયા સ્પેશિયલ વેડિંગ સિઝન સ્ટાર્ટ થઈ છે એટલે બ્રાઇડલ જ્વેલરી લઈને આવ્યા છે, જેમાં બ્રાઇડલમાં એન્ટિક સેટ્સ છે, એન્ટિક લાઇટ સેટ્સ છે.
ઓકે
ઇવન અત્યારે જે લેટેસ્ટ ટ્રેન્ડ ચાલે છે તો પોલકી, તો પોલકીમાં ઘણી બધું લાઇટ વેટથી માંડીને હેવી સુધી બધું જ કલેક્શન છે.
ઓકે, આજે લાસ્ટ ડે છે, સાડા આઠ વાગ્યા સુધીની ડેડલાઇન છે, તો જેટલા પણ લોકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમને શું કહેશો?
બસ તમારી જોડે અદ્ભુત નજારો જોવાના બસ ખાલી ગણતરીના પંદર કલાક, બાર કલાક બાકી છે. આ તમારે જોવું જોઈએ, નિહાળવું જોઈએ, લેવું હોય કે ના લેવું હોય, પણ આ કલેક્શન તમને એક સાથે આટલું રૂફટોપમાં જોવા નહીં મળે, તો તમારે અચૂક લાભ લેવો જોઈએ આનો.
Yes, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, એમણે જે રીતના કહ્યું કે એ સેકન્ડલી મેટર કરે છે, પણ જોવું જોઈએ, that is first priority અને બધી જ મહિલાઓ માટે ફર્સ્ટ પ્રાયોરિટી હોઈ શકે છે, કારણ કે ગોલ્ડનું આટલું સરસ એક્ઝિબિશન હોય, આટલી અ, બધી ડિઝાઇન, આટલી બધી જ્વેલરી એક જ જગ્યા પર હોય, એ પણ એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા હોય અલગ અલગ શહેરથી, તો એ જોવું અ, તો બને જ છે, એ તો મિસ ના જ કરી શકે. Next one is N P J Jewellers, કે અ, એમનું પણ અહીંયા કલેક્શન એટલું જ છે અને અ, એ લોકો પણ એમના અલગ શહેર પસંદ કરી રહ્યા છે. હાય, કેમ છો?
Very good, fine.
કયા શહેરથી આવો છો? કયા શહેરથી આવો છો?
Ahmedabad.
અમદાવાદથી આવો છો, ઓકે. સો ગઈકાલનો પહેલો દિવસ હતો. અ, કયા પ્રકારની લોકો તમારા સ્ટોર પરથી જ્વેલરી પસંદ કરે છે?
Right. મોસ્ટલી અમારી પાસે અત્યારે લેબગ્રોન ડાયમંડની જ્વેલરી છે, ગોલ્ડમાં બી છે અને લેબગ્રોન પોલકી બી છે, and we are the first one to introduce lab-grown polki in Gujarat with the certificate.
ઓકે, હા hmm hmm
અને ગઈકાલે અમને બહુ સારો મતલબ રિસ્પોન્સ મળેલો છે લેબગ્રોનમાં પોલકીમાં અને લેબગ્રોન ડાયમંડમાં, બંનેમાં.
Yes
We are very happy કે મોરબીમાં સારો એવો ક્રાઉડ બી છે અને રિસ્પોન્સ બી સારો છે.
હમ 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 આજે લાસ્ટ ડે છે, સાડા આઠ વાગ્યા સુધીનો ટાઈમ છે, એટલે કેવો એવો એક તમે મેસેજ આપવા માંગતા હોય જેટલા પણ લોકો લાઈવ જોઈ રહ્યા છે એમને?
રાઈટ. જે બી લોકો લાઈવ જોઈ રહ્યા છે, તમે કહી રહ્યા છે કે ભાઈ, પ્લીઝ, તમે ગઈકાલે જોયું હોય તો આજે લાસ્ટ ડે છે, આવીને પરચેસ કર્યા છે અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે આજે લાસ્ટ ડેનું અહીંયા આઈજેએસની સ્પેશિયલ તરફથી.
આવીને પરચેસ કરી જાઓ. Okay okay
તો we'll do that, the discount for the I J S, and you are all are most welcome.
okay
Even you are also welcome.
Yeah, thank you, thank you so much અમારી સાથે જોડાવા માટે.
You are welcome.
સો યસ, લાસ્ટ ડે છે અને આ જગ્યા પર તમને ડિસ્કાઉન્ટ પણ મળી રહ્યું છે. નેક્સ્ટ આપણે જોઈ રહ્યા છે which is C Mansukhlal jewellers, કે જેઓ અ, પણ એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે. ત્યાં ક્રાઉડ થોડો વધારે છે એટલે અ, ત્યાં આપણે નથી જઈ રહ્યા. Next we are going to K R Sons, કે જે જગ્યા પર અ, કયું કલેક્શન ગઈકાલે પ્રિફર થયું છે. હાઈ, કેવો રહ્યો કાલનો દિવસ?
હેલો. Not bad, good.
કયું કલેક્શન તમારે ત્યાંથી લોકો વધુ પ્રિફર કરે છે?
પોલકી, ગોલ્ડ બેઝ, હેરિટેજ, બધું જ.
ઓકે હમ ઓકે ઓકે સો આજે લાસ્ટ ડે છે, કયો એવો મેસેજ તમે લોકોને, મતલબ સ્પેશિયલી મોરબીની લેડીઝ કે જે લોકો શોપિંગ શોપહોલિક છે અને જ્વેલરી અને ગોલ્ડ ને આ બધું જોઈને રેઝિસ્ટ ના કરી શકે અને આવવું જ પડે એમને, તો એમને શું કહેશો?
કે જે ના ડેફિનેટલી આવો એકવાર કે ડેલિકેટ ડેલિકેટ વસ્તુ તમે અહીંયા એટલીસ્ટ બાય કરી શકો. મોટી મોટી વસ્તુ તમને એટલીસ્ટ વિચારવું પડે, જેન્ટ્સને પૂછવું પડે કે ઘરે પૂછવું પડે.
હમ યસ હા
ડેલિકેટ વસ્તુ તો આરામથી તમે બી લઈ શકો. તો definitely એકવાર વિઝિટ કરીને ડેલિકેટ વસ્તુ તમે લઈ શકો.
yes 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 okay, thank you, yeah, thank you so much અમારી સાથે જોડવા માટે.
Sure, do come. Welcome.
સો યસ, ફેમિલી સાથે આવી શકો છો તમે, લેડીઝનું ગ્રુપ બનાવીને આવી શકો છો, રિલેટિવ્સ આવી શકો છો અને આવી અને તમે કલેક્શન અહીંયાનું જોઈ શકો છો અને જો તમને કલેક્શન ગમી જાય તો તમે પરચેસ પણ કરી શકો છો. Next we are going to Radhika Jewellers. હવે ત્યાં કેવો રહ્યો પહેલો દિવસ અને આજના દિવસે એ લોકો શું એક્સપેક્ટ કરી રહ્યા છે મોરબી વાસીઓ પાસેથી, એ પણ આપણે જાણીએ. Let's go inside. અહીંયાથી કોણ જોડાઈ રહ્યું છે?
અહીંયાથી કોણ જોડાઈ રહ્યું છે? ઓકે, હાય, કેવો રહ્યો પહેલો દિવસ?
બહુ જ જોરદાર. It was amazing as usual.
હા,
Yup.
કયા પ્રકારનું કલેક્શન લઈને આવ્યા છો તમે?
અમારી પાસે પોલકી કલેક્શન છે, અમારી પાસે એન્ટિક ગોલ્ડ જ્વેલરી છે, અમારી પાસે રોઝ ગોલ્ડ જ્વેલરી છે, અમારી પાસે twenty two carat yellow gold jewellery છે. હરેક પ્રકારની જે બી કેટેગરી છે, અમે બધી અહીંયા અમારી પાસે કલેક્શન્સ છે.
બધું જ કલેક્શન લઈને આવ્યા છો, રાઈટ?
ઓફકોર્સ,
સો આજે છેલ્લો દિવસ છે અને સાડા આઠ વાગ્યાની ડેડલાઇન છે, તો શું એક્સપેક્ટ કરી રહ્યા છો મોરબી વાસીઓ પાસેથી?
યસ,
કોઈ એવો લાસ્ટ મેસેજ તમે આપવા માંગતા હોય?
ડેફિનેટલી. જેમ ગઈકાલે બી અમારે જે ટોટલી ક્રાઉડ છે અને મોરબી અમારા માટે એક પ્રાઇમ કસ્ટમર્સનું લોકેશન છે, તો આજે બી જ એક્સપેક્ટ કરીએ છીએ કે એટલું જ ક્રાઉડ અને એટલા જ વિઝિટર્સ અમને અહીંયા આવશે exhibition.
Okay okay thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, that's it. એ આપણે અત્યારે જે વાત કરી રહ્યા હતા, that was Radhika Jewellers. Next one is Shilpa Lifestyle, the jewellery people, કે જેઓ રાજકોટથી છે અને ત્યાં ઓલરેડી ક્રાઉડ આપણે જોઈ શકીએ છીએ. તો આપણે ઇન ડિટેલ અત્યારે નહીં બતાવી શકીએ, પણ ડેફિનેટલી તમારે બધા સ્ટોરની વિઝિટ કરવી જોઈએ આવીને, કારણ કે અહીંયા બધું જ કલેક્શન આપણને એક જ જગ્યા પર, આટલી બધી વેરાયટી, આટલા બધા ઓપ્શન્સ આપણને મળી રહ્યા છે. તો જરૂરથી જેટલી પણ લેડીઝ અત્યારે મારી સાથે લાઈવ જોડાઈ છે, આ જગ્યા પર તમારે આવવાનું છે, and that is India Jewellery Show, જેનો છેલ્લો દિવસ છે. અગિયાર વાગ્યાથી શરૂઆત થઈ ગઈ છે અને રાત્રે સાડા આઠ વાગ્યા સુધી આ જ્વેલરી શો તમારા માટે ચાલી રહ્યો છે. એક સાથે અગિયારથી બાર જેટલા જ્વેલરી સ્ટોર તમને જોવા મળવાના છે કે જે અલગ અલગ શહેરથી આવ્યા છે અને એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે. જનરલી આપણે એમના પાસેથી પરચેસ કરતા જોઈએ છીએ. બધા જ નામચીન એવા જ્વેલરી સ્ટોર જે છે આવ્યા છે કે જે આપણે ત્યાં જઈને, કે અમદાવાદથી કોઈ છે કે કોઈ સુરતથી છે, કોઈ રાજકોટથી છે, તો આપણે જનરલી જ્વેલરીની શોપિંગ ત્યાંથી કરતા જોઈએ છીએ. હવે અત્યારે શું થયું છે કે એ લોકો અહીંયા આવ્યા છે એમનું બેસ્ટ કલેક્શન લઈને, એટલે એ આપણા મનપસંદ જ્વેલરી સ્ટોર આપણા શહેરમાં આવ્યા છે એમનું કલેક્શન લઈને, તો ડેફિનેટલી આપણે વિઝિટ કરવા જવું જ જોઈએ. અને ગમી જાય કે ના ગમી જાય અને પરચેસ કરવું, that is secondary, A second matter કરે છે, પણ જોવા આવવું ખૂબ જરૂરી છે, કારણ કે આટલું બધું કલેક્શન મહિલાઓ તો મિસ ના જ કરી શકે. So do visit India Jewellery Show, sky મોલના second floor પર ચાલી રહ્યો છે. હું હતી તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.